દેશભરના લોકોની આસ્થાનું પ્રતીક એવા ચોટીલાના સુપ્રસિદ્ધ ચામુંડા માતાજીના મંદિરે જવા અતિ બિસ્માર રસ્તો હોય અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી હાઈવેથી ડુંગરના પગથિયા સુધીનો માર્ગ અતિ બિસ્માર હાલતમાં હોય, જેથી વાહન ચાલકો અને પગપાળા દર્શને જતા યાત્રીઓને મુશ્કેલી થતી હતી. આ બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ ના આવતા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માતાજીના ચરણોમાં અરજી આપવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
રાજકીય નેતાઓને જે સરકારમાં બેઠેલા છે એ તમામ નેતાઓને, સરકારને, તંત્રને મા ચંડી ચામુંડા સદબુદ્ધિ આપે કે ચોટીલા હાઈવેથી માતાજીના ડુંગરના પગથિયા સુધી નો રસ્તો આ તંત્ર, આ સરકાર, આ સરકારમાં બેઠેલા નેતાઓ આ બધા ભેગા થઈને બનાવી આપે. વારંવાર હજારો વખત, ઘણી બધી વખત અલગ અલગ માધ્યમથી અમે રજૂઆતો કરી છે. અમે વિડીયોના મારફતે રજૂઆતો કરી છે, ન્યૂઝપેપરો દ્વારા, મીડિયાના માધ્યમથી સરકારને, તંત્રને ઉજાગર કરવાના અને જાગૃત કરવાના પ્રયત્નો કરેલા છે. છતાં પણ જો તંત્ર, સરકાર અને આ નેતાઓ અને પ્રવાસન નિગમ આ બધું જો નીંદરમાં હોય તો હવે મા ચંડી ચામુંડાને અમે આવેદન આપી અને આ લોકોને સદબુદ્ધિ આપે માં, એવી અપેક્ષા સાથે મા ચંડી ચામુંડાએ ચોટીલા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવા માટે આવેલા છે.